નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo કે જે બાજ બની અને સૌપ્રથમ તો આ લાલવાદીઓના આખા નેહડાને જોઈ લે છે અને પછી રાજપાલસિંહની પાસે આવીને કહે છે કે રાજપાલસિંહ, આપણને નગર શેઠે ભરમાવ્યા છે અને જે રસ્તો દેખાડ્યો છે એ રસ્તો બીજે જાય છે. માટે તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા અને નગર શેઠ ત્યાં જ સૂતા રહી જાય છે. અને આમ કરતાં કરતાં જ્યારે સવાર પડી અને જ્યારે સૂર્યના કિરણો નગર શેઠની આંખોમાં પડ્યા ત્યારે તે જાગે છે અને જાગી અને પોતાની બંને બાજુ જુએ છે તો પોતાના પડખે હવે નથી તો રાજપાલસિંહ કે નથી તો bhutiyo. તેથી તેઓ ચિંતામાં પડ્યા અને મનમાં વિચાર કરે છે કે આ બંને જણા કેટલા બહાદુર અને કેટલા ચતુર છે કે હું એમને ભરમાવી અને ઊંધા માર્ગે લઈ જઈ રહ્યો હતો, કેમ કે એમના જીવ બચી જાય. પરંતુ તેઓ સમયકાળે સમજી ગયા અને મને એકલો મૂકીને ચાલ્યા ગયા છે. પરંતુ તમે ચિંતા નહીં કરતા, હું પણ નગર શેઠ છું અને મેં બધા જ માર્ગ જોયેલા છે. હું તમને આટલા આસાનીથી તો નહીં મરવા દઉં. આમ કહીને નગર શેઠ ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે. અને આ બાજુ રાજપાલસિંહ અને bhutiyo બંને જણા રાતના અંધારાના ચાલતા ચાલતા હવે તેઓ આ લાલવાદીઓના આ નેહડાની સીમા સુધી પહોંચી ગયા છે અને ત્યાં જઈ અને બંને જણા ઊભા રહી ગયા છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આપણને એ વાત જાણવા મળી છે કે આ જે લાલવાદીઓ છે ને એમની પાસે માયાવી સાપ છે અને એ માયાવી સાપ હંમેશા આ લાલવાદીઓનો જે નેહડો છે ને તેની સીમા ઉપર પહેરેદારી કરી રહ્યા છે. અને અમુક સાપ તો આપણે જે ઔષધિ લાવવાની છે એ ઔષધિના જંગલની પણ રખેવાળી કરી રહ્યા છે. તો આપણે કાંઈક રણનીતિ બનાવવી પડશે. આમ સીધે સીધા જો આપણે એમની સીમામાં પ્રવેશ કરી નાખીશું ને તો આપણે બંને માર્યા જશું, કારણ કે એ સાપ ખૂબ જ ઝેરી અને માયાવી છે. ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, તમારી વાત તો સાચી છે, પરંતુ આપણી પાસે એવી કોઈ જ યુક્તિ નથી કે જેના દ્વારા આપણે આ સાપથી બચી અને આ નેહડામાં આગળ વધી શકીએ. હવે તો સીધે સીધા લડીને આગળ જઈએ ને તો મેળ ખાય. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ ભૂતિયા, મને એ વાત યોગ્ય નથી લાગતી. આપણે કાંઈક યુક્તિ તો કરવી પડશે. બધી જગ્યાએ બળથી આપણે ના લડી શકીએ. ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, તમે ચિંતા કરશો નહીં, હું bhutiyo તમારી સાથે છું ને, મારી સાથે ચાલો. અને આમ આટલું કહી અને bhutiyo આગળ ચાલ્યો અને ભૂતિયાની પાછળ પાછળ રાજપાલસિંહ છે. અને રાજપાલસિંહ કે જે પોતાનો એક હાથ એમની તલવાર ઉપર છે અને આમ બંને જણા આ લાલવાદીઓના નેહડાની જે સીમા છે એ સીમા ઉપર હજી તો પોતાનો પહેલો પગ અંદર મૂકે છે. અને જેવા અંદર પ્રવેશ કર્યો એની સાથે જ પાછળથી કોઈકે અવાજ કર્યો, રાજપાલસિંહ રોકાઈ જાઓ. ત્યારે રાજપાલસિંહને bhutiyo બંને જણા પાછું ફરીને જુએ છે તો પાછળ દૂરથી નગર શેઠ આવતા દેખાય છે.
ત્યારે આ bhutiyo કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, નગર શેઠ આવી ગયા છે અને તેઓ આપણને આ લાલવાદીઓના નેહડામાં નહીં જવા દે, માટે તેઓ આપણા સુધી પહોંચે એ પહેલાં જ આપણે અહીંયાથી આગળ નીકળી જઈએ. અને આમ આટલું કહી અને પછી તો આ નગરશેઠ એમની પાસે પહોંચે એ પહેલાં bhutiyo અને રાજપાલસિંહ બંને ઝડપથી આગળ ચાલવા લાગ્યા અને તેઓ હવે લાલવાદીઓની સીમામાં પ્રવેશ કરી ચૂક્યા છે. તેથી પાછળ તો પેલા નગરશેઠ રાડ પાડી રહ્યા છે કે ભૂતિયા રોકાઈ જા, રાજપાલસિંહ રોકાઈ જાઓ, આમ તમે સીધે સીધા અંદર જાઓ છો, તમને ખબર નથી કે ત્યાં કેવી કેવી ઘટનાઓ બને છે અને એમની સીમા ઉપર કેટલા મોટા મોટા સાપ એમની રક્ષા કરી રહ્યા છે. તો પણ bhutiyo અને રાજપાલસિંહ બંને જણા એમની એક વાત નથી સાંભળતા અને પછી તેઓ ચાલતા ચાલતા આગળ વધી રહ્યા છે. અને નગરશેઠ કે જે પહાડોની વચ્ચેથી દોડતા દોડતા આવી અને આ લાલવાદીઓના નેહડાની પાસે આવી અને ઊભા રહી જાય છે. અને તેઓ આ લાલવાદીઓના નેહડામાં આગળ વધવાનો પ્રયાસ નથી કરતા, કેમ કે તેઓ ત્યાંના જ છે અને તેમને આ લાલવાદીઓની એક એક ઘટના સારી રીતે ખબર છે. અને હવે આ ભૂતિયોને રાજપાલસિંહ બંને આગળ જઈ રહ્યા છે, ત્યાં તો હવે એક નાનકડા દરમાંથી એક મોટો વિશાળ મહાકાય સાપ નીકળે છે અને તે જમીન સાથે ઘસડાતો ઘસડાતો આ રાજપાલસિંહ અને ભૂતિયાની પાછળ જવા લાગ્યો. ત્યારે આ ઘટના આ બાજુ દૂરથી ઊભેલા આ નગરશેઠ જોઈ જાય છે અને તેઓ કહેવા લાગ્યા કે ભૂતિયા પાછું વળીને જો, ભૂતિયા પાછું તો જો. તો પણ bhutiyo પાછળ જોતો નથી. અને નગરશેઠના આવા શબ્દો સાંભળી અને bhutiyo રાજપાલસિંહને કહેવા લાગ્યો કે રાજપાલસિંહ, તમે પણ પાછું વળીને નહીં જોતા, કારણ કે આ નગરશેઠ આપણને ભરમાવી રહ્યા છે અને તેઓ ઈચ્છતા નથી કે આપણે આ લાલવાદીઓના કબીલામાં જઈ શકીએ. ત્યારે ફરી પાછા નગરશેઠ બૂમ પાડે છે કે રાજપાલસિંહ, bhutiyo તો ગાંડો છે, તમે એકવાર પાછા ફરીને તો જુઓ, તમારી પાછળ કેટલો મોટો સાપ આવી રહ્યો છે. ત્યારે bhutiyo કહે છે કે ના રાજપાલસિંહ, તેઓ આપણને ભરમાવી રહ્યા છે, તમે પાછું વળીને તો જોતા જ નહીં. અને તેઓ પાછું જોતા નથી અને આગળને આગળ વધી રહ્યા છે. અને ત્યારે ઘટના એવી બને છે કે પેલો સાપ કે જે ખૂબ જ માયાવી હતો અને પછી તે પોતાનું વિશાળ કદ ધારણ કરે છે અને પોતાની ફેણ માંડી અને તે હવે bhutiyo અને રાજપાલસિંહ બંનેના ઉપર તેની ફેણ લઈને આવે છે. તેથી નગરશેઠ તો કહે છે કે ભૂતિયા, રાજપાલસિંહ, તમે એકવાર પાછા ફરીને જુઓ, તમારી પાછળ કેટલો મોટો સાપ છે અને હવે તે ફેણ માંડી અને તમારી ઉપર વાદળની જેમ મંડરાઈ રહ્યો છે, તમે જુઓ.
તો પણ તેઓ પાછળ તો નથી જોતા. પરંતુ જ્યારે આ સાપ જ્યારે આ ભૂતિયાના અને રાજપાલસિંહના ઉપર થઈ અને તેની ફેણ જ્યારે નીચે લાવી રહ્યો હતો, ત્યારે આ સાપનો પડછાયો રાજપાલસિંહે દૂરથી જોયો અને એ સાપનો પડછાયો આ bhutiyo અને રાજપાલસિંહ તરફ આવી રહ્યો હતો. ત્યારે પડછાયો જોતાની સાથે જ રાજપાલસિંહે ભૂતિયાને ધક્કો માર્યો અને પોતે પણ ત્યાંથી દૂર ખસીને પડ્યા અને આ સાપની સૂંઢ ત્યાં નીચે જમીનમાં અથડાણી. ત્યારે રાજપાલસિંહ ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, નગર શેઠ સાચું કહી રહ્યા હતા, જો તો ખરા કેટલો મોટો સાપ હતો અને આપણા ઉપર તે તેની ફેણ માંડી રહ્યો હતો, પરંતુ આ તો સારું થયું કે મેં તેનો પડછાયો જોઈ લીધો અને આપણે ખસી ગયા અને એની ફેણ નીચે પટકાણી, નહીતર ભૂતિયા આજે આપણું મોત થયું હોત. ત્યારે bhutiyo કહે છે કે તમારી વાત સાચી છે, પરંતુ આ તો એક જ સાપ આવ્યો છે, પરંતુ હજુ આપણે ઘણા ઘણા સાપ સામે લડવું પડશે. અને આમ તેઓ વાત કરી રહ્યા છે ત્યાં તો પેલી ફેણ માંડીને સાપ ફરી પાછો બેઠો થયો અને હવે તેની ફેણમાંથી અગ્નિ ઝરી રહી છે અને તે સુસવાટા મારી રહ્યો છે. ત્યારે આ બાજુ નગરશેઠ કહેવા લાગ્યા કે ભૂતિયા, જો હવે આ સાપ છે ને તે ખૂબ જ ભારે ક્રોધમાં આવ્યો છે, હવે એની સામું જવાની તમે હિંમત નહીં કરો, તમે દોડીને પાછા આવી જાઓ અને તમે એકવાર એમની સીમાની બહાર આવી જશો ને તો તે પછી આગળ નહીં વધે, કારણ કે એના પછી મારી સીમા શરૂ થાય છે, માટે હાથ જોડું છું ભૂતિયા, પાછા આવી જાઓ. તો પણ bhutiyo તો માનતો નથી. અને પછી ઘટના એવી બને છે, ફરી પાછો સુસવાટા મારતો આ સાપ ભૂતિયાની ઉપર તેની ફેણ માંડી અને જેવો પ્રહાર કરવા જાય છે ત્યાં તો રાજપાલસિંહથી સહન થતું નથી અને પોતાની કેડમાં જે તલવાર હતી એ તલવાર બહાર કાઢી અને આ સાપની ફેણ ઉપર આ તલવારનો ઘા કરી દીધો. અને આમ રાજપાલસિંહનો આટલો તાકાતવાળો પ્રહાર જ્યારે આ નાગ ઉપર થયો ને અને તેની ફેણ ઉપર જ્યારે રાજપાલસિંહની તલવાર અડી, એની સાથે જ તલવારના એક જ વારમાં આ સાપની ફેણ કપાઈ જાય છે અને તે ત્યાં ઢગલો થઈ જાય છે અને ત્યાં લોહી નીકળવા લાગ્યું. ત્યારે આ ઘટના જોતાની સાથે જ bhutiyo સમજી ગયો કે રાજપાલસિંહ તમારી તલવાર આટલા મોટા સાપને કેવી રીતે મારી શકે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આ તલવાર કોઈ સાધારણ યોદ્ધાની તલવાર નથી, પરંતુ આ તલવાર તો મને આદ્ય શક્તિએ આપી હતી અને આ તલવાર આપતી વેળાએ મને કહ્યું હતું કે ગમે તેવી માયાવી શક્તિઓનો વધ આ તલવાર કરી નાખશે, માટે એનો ઉપયોગ ખૂબ જ વિચારીને કરજો.
ત્યારે હવે રાજપાલસિંહને bhutiyo તો આમ એકબીજાને આ રીતે વાત કરી રહ્યા છે અને ત્યારે ત્યાં એટલામાં તો સાપોના સુસવાટે સુસવાટા સંભળાવા લાગ્યા. અને પછી જ્યારે આ નગર શેઠે દૂરથી નજર કરી ત્યાં તો ફેણ માંડી અને હજારો સાપ દૂરથી આવતા દેખાણા. ત્યારે આ ઘટના જોતાની સાથે તેઓ કહેવા લાગ્યા કે રાજપાલસિંહ, તમે મારી વાતને સમજતા કેમ નથી? તમે આ લાલવાદીઓના એક સાપનો વધ કરી નાખ્યો છે, તો તમે એમ ના સમજો કે તમે હવે આ વાદીઓના ટોળામાં આરામથી જઈ શકશો. હવે તમે એકવાર સામે જુઓ, પછી તમને ખબર પડે. ત્યારે ભૂતિઓને રાજપાલસિંહ જ્યારે સામું જુએ છે તો સામેથી હજારો સાપ પોતાની મોટી મોટી ફેણો માંડી અને આવી રહ્યા છે. ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, હવે ભાગો, કારણ કે હરેક જગ્યાએ આપણું બળ કામ નહીં લાગે અને મારી બધી શક્તિઓ મારી પાસે નથી, માટે આપણે હવે એમનાથી બચવું પડશે. આમ કહી અને પછી તો ભૂતિઓને રાજપાલસિંહ ત્યાંથી દોડે છે અને દોડી અને આજે નગરશેઠ ઊભા હતા તેમની પાસે પહોંચી જાય છે અને બહાર આવતાની સાથે જ પાછળ તો હજારો સાપ ત્યાં આજુબાજુમાં ઘેરાઈ ગયા છે અને તેઓ આ મૃત્યુ પામેલા સાપને જોઈ અને જાણે રડતા હોય અને તેઓ ગુસ્સો વ્યક્ત કરી રહ્યા હોય એવી રીતે તેઓ ચારેય બાજુ ઘેરાઈ ગયા છે. અને હવે રાજપાલસિંહને bhutiyo તો આ નગરશેઠની પાસે પહોંચી ગયા છે અને નગરશેઠ કહે છે કે ભૂતિયા, અત્યારે જ અહીંયાથી ચાલી નીકળો, નહીતર તેઓ આપણને નહીં છોડે. ત્યારે આ સાપ કે જે ચાલતા ચાલતા ત્યાંથી ગુસ્સા સાથે તેઓ એમની સીમા સુધી આવે છે અને ફેણ લાંબી કરી કરી અને જ્યારે bhutiyo અને રાજપાલસિંહ સાથે બદલું લેવાની વાત કરી રહ્યા હોય એમ તેઓ સુસવાટા મારી રહ્યા છે. અને આવા હજારો સાપ અને એ પણ આટલા વિશાળ છે, તેમને જોઈ અને રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આટલા બધા સાપની સામું આપણે આ ઔષધિઓના જંગલમાં કેવી રીતે પહોંચી શકીશું? ત્યારે નગરશેઠ કહે છે કે ભૂતિયા, એ જ તો તમને 2 દિવસથી સમજાવું છું કે ગમે તેવાની સામું લડી શકાય, પરંતુ આજ દિવસ સુધી જ્યારથી હું સમજણો થયો ને ત્યારથી માંડીને આજ દિવસ સુધી હજી સુધી આ સાપને કોઈએ નથી હરાવ્યા અને આ સાપ સામું આજ દિવસ સુધી કોઈ મનુષ્ય કે કોઈ પણ શક્તિ નથી જીતી શકી. માટે હવે હાથ જોડીને કહું છું કે ચાલો હવે પાછા. ત્યારે અત્યારે તો રાજપાલસિંહ અને bhutiyo બંને જણા ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા હવે દૂર એક ઝાડની નીચે જઈને બેસે છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, અહીંયા કેમ બેઠો છે?
ત્યારે bhutiyo એટલું જ કહે છે કે રાજપાલસિંહ, આપણે લાલવાદીઓના નેહડામાં પ્રવેશ તો કરવો પડશે, પરંતુ એના માટે કાંઈક યુક્તિ તો કરવી પડશે કે જેનાથી આ સાપ આપણને કાંઈ ના કરે અથવા તો આ સાપને આપણે વધ કરી નાખીએ. ત્યારે નગરશેઠ એટલું કહે છે કે ભૂતિયા, આટલા બધા સાપ જોઈને પણ તારા મનમાંથી એ ભૂત કેમ નથી ઉતરતું કે ત્યાં જવામાં મજા નથી? ત્યારે bhutiyo કહે છે કે નગરશેઠ, એમાં ઘટના જ એવી બની છે કે તમને કહીશ ને તો તમે પણ કહેશો કે તમારે એ ઔષધિ લાવવી ખૂબ જ જરૂરી છે, માટે અમને અમારું કામ કરવા દો, તમે અહીંયા આરામથી અમારી પાસે બેસો. અને આમ bhutiyo કાંઈક યુક્તિ વિચારે છે અને પછી તે કહે છે કે રાજપાલસિંહ, મારા મગજમાં એક યુક્તિ આવી છે અને જો આ યુક્તિ કરી અને આપણે લાલવાદીઓના નેહડામાં પહોંચીશું ને તો કદાચ આ સાપ આપણું કાંઈ જ નહીં બગાડે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો ઝટ કહો, આપણે શું કરવું છે? ત્યારે bhutiyo એટલું જ કહે છે, હું તમને જેમ કહું ને એમ તમારે કરવું પડશે. આમ કહીને bhutiyo શું યુક્તિ કરે છે અને શું એ યુક્તિ દ્વારા શું આ લાલવાદીઓના સાપને તેઓ રોકી શકે છે કે નહીં, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.